ખોડિયારમાં તો આપણે જેસર રાણીગાળા ડુંગરે ખોડિયારમાંની લાપસીમાં પ્રસાદી લેવા પધાર્યા છીએ. જય ખોડિયારમાં. જો દર્શન કરો, ખોડિયારમાંની લાપસી ચાલુ છે. જો માતાજીની પ્રસાદી માટે ગોળના ડબ્બા છે, તો બધા પ્રસાદી કરી રહ્યા છે. જો જો આ ગોળ પ્રસાદી તૈયાર થાય છે. જો ખોડિયારમાંની પ્રસાદી. જો બધા પ્રસાદી લેવા માટે ભક્તો આવી ગયા છે. ખોડિયારમાંની પ્રસાદી ચાલુ છે. જો પ્રસાદી ચાલુ છે. જો ખોડિયારમાંનો ધરો છે, આ પાણીનો ધરો. જો માતાજીના સ્થાનની આગળ માતાજીનું પાણીનો ધરો છે. બબુભાઈ આવ્યા છે. બબુભાઈ હું લેવા આવ્યા ખોડિયારમાં?
પ્રસાદી ખાવા.
લાપસી ખાવા આવ્યા એમ? અમારા જો આકાશભાઈ હોતા ને આવ્યા હા લાપસી ખાવા. જો પ્રસાદી ખાવા માટે બધા પધાર્યા છે. જો જય ખોડિયારમાં. જો.